બ્રહ્મવેદાનજી એમ કીધું કે જે સેક્સ ઉર્જા જ્યારે જાગે, એટલે ઉર્ધ્વ થઈને જાગી જાય, તો એ બ્રહ્મચર્ય થાય. જ્યારે ભાવ જાગે તો એ ભક્તિ તમ તમારામાં વધારે.
ભાવની ઉર્ધ્વ ગતિ છે એ ભક્તિ અને એનર્જીની ઉર્ધ્વ ગતિ છે એ સેક્સનું
સેક્સ બ્રહ્મચર્ય.
સેક્સનું ઉર્ધ્વગમન, આ બ્રહ્મચર્ય.
હા, અને Intellectual નો છે ઈ
ના, એટલે એની અંદર એની અંદર સમજવા જેવું છે કે ઉર્ધ્વ, માનો કે સેક્સનું ઉર્ધ્વગમન થાય એટલે સેક્સ નો અંત ન આવે.
જ્ઞાન.
એટલે એટલી વાત યાદ રાખવાની. સેક્સનું ટ્રાન્સફોર્મેશન જ્યાં લગીન ન થાય ને, મ્યુટેશન ન થાય ને, ત્યાં લગીન ન થાય.
સેક્સ એનર્જીનું કૃત્ય નહીં, એનર્જીની વાત થાય છે, સેક્સ એનર્જી.
હા, એટલે સેક્સ એનર્જી સેક્સ એનર્જી જયારે આપણે શું કહેવાય, પ્રજ્ઞા પ્રજ્ઞાનું રૂપ બોધનું રૂપ ન લે ને, બોધનું રૂપ ન લે ને ત્યાં લગીન, એટલે એ ટ્રાન્સફોર્મેશન બોધથી થાય.
હમ. બરાબર.
અને બોધ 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 કથા માટે પેલા એક એરો, પછી ડબલ એરો અને સેલ્ફ રિમેમ્બરિંગ. સેલ્ફ રિમેમ્બરિંગ એનું છેલ્લી અલ્ટિમેટ છે. સેલ્ફ રિમેમ્બરિંગ દ્વારા ટ્રાન્સફોર્મેશન થશે.
બરાબર.
એટલે બોધ ઉર્ધ્વ ઉર્ધ્વ ગતિ તો ઘણાની થઈ જાય છે, ઉર્ધ્વ ગતિ ઘણાની થઈ જાય છે, પણ ઉર્ધ્વ ગતિમાં understanding નથી હોતી.
હમ.
મજા હોય છે, આનંદ હોય છે, એવું બધું હોય છે, સમાધિ જેવું હોય લાગે, પણ અંદરની understanding ન હોય.
કેમ આવું થતું હોય કે એક પાસું એકદમ આગળ વધી ગયો છે અને બીજો ડેવલપ જ નથી થયો હોય?
એટલે એટલે એનો અર્થ એમ છે બી એટલે એટલે માણસો છે એનું બીઇંગ અને understanding બે હારે હારે હાલતા નથી.
બરાબર. પછી એમાં બ્રહ્મચર્ય કેતા હતા, સેક્સ એનર્જી ને એ જયારે ગતિ થઈને ઉપર થાય, બ્રહ્મચર્ય એટલે શું?
ના, એટલે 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 બ્રહ્મચર્યનો અર્થ એક્ઝેક્ટ સમજવા જેવો છે. બ્રહ્મચર્ય આ બધા લોકો કે છે એમ નહીં. બ્રહ્મચર્ય બ્રહ્મ બ્રહ્મમાં રહેવું, બ્રહ્મમાં રહેવું, બ્રહ્મમાં ફરવું, એટલે એટલે બ્રહ્મની સાથે કનેક્શન કરવું. એટલે બ્રહ્મ એટલે વ્યાપકતા સાથેનું કનેક્શન એ બ્રહ્મચર્ય છે. વ્યાપકતા સાથેનું કનેક્શન છે એ બ્રહ્મચર્ય છે. એટલે બ્રહ્મચર્ય એટલે કોઈ એમ માનતું હોય કે હવે આમ ને આમ ને આમ ને એવું કઈ નહીં. એટલે એની અંદર પેલું પેલું આત્મબોધ થાય, આત્મ સાક્ષાત્કાર થાય અને પછી વ્યાપકતાની અનુભૂતિ થાય. આ વ્યાપકતાની જે અનુભૂતિ છે એટલે એટલે હવે ઈ ઈ બ્રહ્મ સ્થિત છે. એટલે વ્યાપક પોતાની અલ્પતા છૂટી ગઈ છે ને વ્યાપકતામાં સ્થિત છે, ઈ એનો સંદર્ભ છે. એટલે બધા આમ સ્થૂળ રીતે જોવે ને એ રીતે નથી આ.
તો એટલે બ્રહ્મચર્યનો અ, એટલે કોન્સ્ટન્ટલી સેલ્ફ રિમેમ્બરિંગ કહી શકીએ આપણે એ સેલ્ફ.
ના, એટલે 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 સેક્સ ઉર્જા જે બની, એક એક સેક્સ ઉર્જાને આત્મસ્મરણની અંદર યોજી એટલે ટ્રાન્સફોર્મેશન થયું. એમ. એટલે ઓલી ઉર્જા નહીં, એ ઉર્જા ટ્રાન્સફોર્મ થઈ ગઈ. સેક્સ ઉર્જાનો એક જગ્યાએ ઉપયોગ કર્યો એટલે એ પ્રજ્ઞા થઈ ગઈ.
હમ, બરાબર. બ્રહ્મચર્ય. તો આ જે બ્રહ્મચર્યનો નોર્મલી માણસો જે શબ્દ સમજે છે કે કોઈ રિલેશન ન કરવા, તો એ એવા ટાઈપનો અર્થ આવ્યો કઈ રીતે હોય કે એનું કંઈક એટલે આ પેલી સીડી કઈ હોય કે તમે આ એનર્જી બચાવો, અહીંયા વીખી ન જાય, એના લીધે આવા ટાઈપ, because આ અર્થ કઈ રીતે થાય?
ના, એટલે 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 કોઈ પણ વસ્તુ હોય ને પછી પેલો જે મિનિંગ હોય એ ઊંચો હોય, પછી એને બોડીના લેવલ ઉપર લઈ આવ્યા અને બોડીના લેવલ ઉપર એટલે એટલે બોડીના લેવલ ઉપર અને આ આ જે એનર્જી છે એનો આપણે બગાડ ન કરી, આ એનર્જીનો બગાડ. અને આ આ એનર્જી પાછી કેવી હોય, એટલે શુદ્ધ એનર્જી, સેક્સ એનર્જી શુદ્ધ નથી હોતી. શુદ્ધ એટલે સેક્સ, માનો કે કૂતરામાં, બિલાડામાં કે પશુ પક્ષી કીટ પતંગમાં શુદ્ધ ઉર્જા છે, સેક્સ ઉર્જા. એટલે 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 શુદ્ધનો અર્થ બરાબર સમજવાનો. શુદ્ધ એટલે તમે એમ સમજો કે ઘી છે ને, ઘીની અંદર તેલ નાખવામાં આવે તો ઘી છે એ અશુદ્ધ થઈ ગયું, અને તેલની અંદર તેલની અંદર ઘી નાખવામાં આવે તો તેલ અશુદ્ધ થઈ ગયું.
હમ.
બીજી કોઈ વસ્તુ એનું ઇન્ટર એટલે સેક્સ સેન્ટરની અંદર Intellectual, Emotional કોઈ પણ સેન્ટરનું દખલગીરી થઈને એટલે એ અશુદ્ધ થઈ ગયું, વિકૃત થઈ ગયું, એટલે શુદ્ધ ન રહ્યું.
હમ,
એમાં જયારે કલ્પના બલ્પના કાંઈ ન હોય ને તો એ શુદ્ધ છે. એમ કહેવાનો અર્થ એમ છે, કોઈ પણ સેન્ટરનું એમાં ઇન્ટરફિયરન્સ ન હોવું જોઈએ, ચાહે instinctive centre, moving centre, emotional, intellectual, કોઈનું ઇન્ટરફિયરન્સ ન હોય તો.
બરાબર.
એટલે શુદ્ધ શુદ્ધ એટલે દાખલા તરીકે કૂતરા કૂતરા બિલાડા કે જે હોય એને આ આ કૃત્ય એટલું બધું સહજ હોય છે ને કે એને પછી એનો બાઈટ થતું નથી, એને કઈ થતું નથી, એની અંદર એવા કોઈ ડેટા નથી આવ્યા કે આને આ કહેવાય આ કહેવાય, એટલે એનું જે છે એ શુદ્ધ છે. એવું માનવ જાતની અંદર થઈ જાય ને કલ્પના વગરનું, ત્યારે એ શુદ્ધ કહેવાય.
હમ.
આ જે ઉર્જા છે એવું આ સેક્સ એનર્જી બીજા સેન્ટરોમાં વપરાય એવું નથી? એટલે સમજો Intellectual સેન્ટરને ક્યારેક કંઈક ગતિ કરવા માટે ઈ સેક્સ એનર્જી પણ વપરાય એવું થાય કે આ કોઈ પણ ઇન્ટરફિયરન્સ?
બધે બધામાં, ના ના, બધામાં એની એની એનર્જી જ બધામાં વપરાય છે. એટલે એક્સ્ટ્રીમ, તમને કોઈ પણ એક્સ્ટ્રીમિસ્ટ દેખાય, ચાહે મૂવિંગ સેન્ટરમાં, ચાહે ઇન્ટેલેક્ટ, ચાહે ઇમોશનમાં, એક્સ્ટ્રીમિસ્ટ દેખાય એટલે એનો અર્થ એમ છે કે ઈ સેક્સ એનર્જીમાંથી લીધેલી એનર્જી છે.
હમ. તો મોડરેશનમાં લઈ શકાય કે આઈડિયલી ઇન્ટરફિયરન્સ ન જ થવો જોઈએ કોઈ પણ સેન્ટરમાં? એટલે જે રેગ્યુલર ચાલે છે ભાવ સેન્ટર સમજો, તો હવે એ ભાવના જે નોર્મલ.
એટલે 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 બધા બધા સેન્ટરો પોતાની રીતે ફંક્શન કરવા જોઈએ, પોતાની રીતે ફંક્શન, એમાં બીજાનું ઇન્ટરફિયરન્સ ન હોવું જોઈએ, એટલે બેલેન્સ હોવા જોઈએ. બધા સેન્ટરો બેલેન્સ હોવા જોઈએ.
હમ.
બેલેન્સ માટે તમારી જાગૃતિ જોઈએ તમારી, એટલે સેક્સ સેન્ટરનો ઉપયોગ છે ત્યાં.
હમ.
જાગૃતિ એટલે સેક્સ સેન્ટરનો ઉપયોગ છે.
હમ.
એટલે જાગૃત થાવ છો એટલે તમે જુદા પડો છો, જુદા પડો છો તો તમને એનો કેવી રીતે યુઝ કરવો એની આવડત આવે છે. કર્મ કરવાની કુશળતા છે એ યોગ છે. કર્મ કરવાની યોગ કર્મસુ કૌશલમ, કર્મ કરવાની કુશળતા એ યોગ છે. અને કર્મ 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 કરવું એટલે તમે કોઈ પણ કર્મ કરો છો ને ત્યારે એના પછીની પલમાં શું કરવાનું છે એવું બધું હોય છે.
તો આ
એ પછીની પલ, એનામાં ટેન્શન, તણાવ, આ પછીનું કર્મ, એ બધું વસ્તુ વહી જાય ને આ ક્ષણમાં જ જે જીવતો હોય ને ઈ કર્મ કરવાનું ઈ ઈ કૃષ્ણ ભગવાન એમ કે છે, શું યોગ કર્મ શું કૌશલમ, એટલે યોગ કર્મ કરવાની કુશળતા ઈ યોગ છે.
હમ.
How relax, તમે જે કર્મ કરો છો એના પછી શું કરવું છે કાંઈ છે જ નહીં, બસ આજ આ જ પલમાં જીવો છે અને આ પલમાં જે જીવન નથી દેતું ને એનાથી વાકેફ થાવ છો ને ધીરે ધીરે એનાથી જુદા પડી જાવ છો.
તો પછી આમાં એક બીજો સાઈડ ક્વેશ્ચન છે કે જરાક દાખલા સાથે સમજવા માટે કે ક્યારે જ સમજો કાંઈ પ્રસંગ થાય છે અને ક્રોધ આવી જાય છે, પણ ક્રોધના અલગ અલગ લેવલ હોય, એટલે આપણે ક્યારેક થોડું વ્યક્ત કરી, ક્યારેક બહુ જ વ્યક્ત કરીને પછી કાંઈ એક્સ્ટ્રીમ જાય. તો આમાં સેક્સ એનર્જી ભળી ગઈ છે એ ક્યારે આપણે કહી શકીએ? અગર સમજો કોઈને ક્રોધમાં થપ્પડ મારી દીધો તો ભળી ગઈ એવું કહેવાય?
હા, એક્સ્ટ્રીમ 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 થઈ જાય.
એટલે એક્સ્ટ્રીમ એટલે વાયલન્સ.
એક્સ્ટ્રીમ એટલે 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 વિચાર વિચાર અને પોતે એક થઈ જાય, એટલે એટલે કર્મ થઈ જાય.
હમ.
તો ક્રોધ આવું ફક્ત ક્રોધ આવે છે એ હજી ઇમોશન સેન્ટરની અંદર જ છે, પણ જેવો ક્રોધ વ્યક્ત થયો.
હા, વ્યક્ત થાય
વાહ.
એટલે યસ.
તો એમાં હજી એક વસ્તુ હતી કે જ્યારે ભાવને ગતિ મળે તો એ ભક્તિ મળે, અ, ભક્તિ એને કહેવાય. તો આ જે ગતિ છે એટલે એક છે કે જે બહુ એક્સ્ટ્રીમ ઇમોશન સેન્ટરમાં પણ હવે રાગ દ્વેષ છે, એટલે ઇમોશન સેન્ટરની અંદર જે હેવી પ્રકારનું હિપ્નોટિઝમ થાય જેમ આતંકવાદીઓને, તો એ વસ્તુ અ, ભાવની કહેવાય કે ભાવને ઉર્ધ્વ ગતિ નથી થઈ. ઉર્ધ્વ થઈ હોત, સારી ગતિ થઈ હોત તો ભક્તિ બન્યું હોત, પણ આ સાવ વિકૃતિમાં વયો ગયો એટલે આ અધોગતિમાં થઈ વયો ગયો એટલે આ વાયલન્સ થઈ ગયો.
પણ એ તો છે જ ને. ના એટલે ના એટલે એટલે અધોગતિ નો અર્થ એમ છે, શાંતિ વહી ગઈ, આનંદ વયો ગયો, પ્રેમ વયો ગયો, તમારું અંતઃકરણ બગડી ગયું, આ બધી વસ્તુ છે.
બરાબર. તો મારો ક્વેશ્ચન થોડોક અલગ હતો કે આમાં અ, આ ભાવ સેન્ટરની ગતિની જગ્યા ઉર્ધ્વ ગતિ અધોગતિ થયું એવું કહેવાય કે આ?
ના એટલે એટલે ભાવ અને આપણે જ્ઞાન છે ને, જ્ઞાન પ્રજ્ઞામાં પલટે અને આ પ્રેમમાં પલટે. આ આ જે છે પ્રેમમાં પલટે. પણ આ બધી વસ્તુ કેવી હોય કે હાયરની સાથે કનેક્શન થયું હોય ને, તો હાયરના તરંગો, શાંતિના તરંગો, જે આપણે હાયરને ટચ કરીએ એટલે શાંતિ, આનંદ અને પ્રેમના તરંગો જે બહાર નીકળે ને, એ પ્રેમ તત્વ કહેવાય. એટલે ઇમોશન સેન્ટર હાયર થયું એની નિશાની આ છે.
બરાબર.
તમે હાયરને ટચ કરો છો એટલે લોઅરને, તમે મેમરીને ટચ કરો છો ને એટલે લોઅર પ્રકારના ઇમોશન હોય છે. મેમરીને જેવો ટચ કરો એટલે સ્વાર્થના કેન્દ્રથી હાલતી વસ્તુ છે મેમરી. અને જ્યારે હાયરને તમે ટચ કરો છો ત્યારે ચાહે જ્ઞાન હોય ચાહે ભક્તિ હોય, એક પ્રજ્ઞાની અંદર પલટાય, એક પ્રેમની અંદર પલટાય.
હમ. તો આ નોર્મલી અગર જે અધોગતિ થાય છે તો ઈ હિપ્નોટિઝમ, સાયકોલોજીકલી જે હિપ્નોટાઇઝ આપણે થઈ ગયા હોય કે આ જ વસ્તુ સાચી છે અને બીજું બધાને કાપી નાખો અને આ બધું કરી નાખો, તો આ બેસિકલી ઉર્ધ્વ ગતિ નથી થઈ અને અધોગતિ થઈ રહ્યું છે, એટલે લોઅર ડાયમેન્શનમાં તો આ જ બધું રાગ, દ્વેષ, હિપ્નોટિઝમ.
ના એટલે વિચાર વિચાર સાથેનું આઈડેન્ટિફિકેશન છે ને એ લોઅર.
હમ.
વિચાર સાથે તમે આઈડેન્ટિફાઈ થઈ ગયા એટલે લોઅર થઈ ગયા.
એટલે આ ફક્ત ઇમોશન સેન્ટરની વાત તો રહી જ નહીં ને, આ ઇમોશન પ્લસ સેક્સ એનર્જી મળી ગયું ઇમોશન સેન્ટરમાં, એટલે એક્સ્ટ્રીમ થઈ ગયું.
ગમે.
એટલે જે લોકો પહાડ ચડે છે કે ઊંચે ઊંચે જાય છે, અથવા હમણાં કોક ગયું તું ક્યાં આપણા ભારત ઉપર ઉપર કંઈક ગયું હતું, તો તો ઈ બધા ઈ બધા લોકો એક્સ્ટ્રીમિસ્ટ કહેવાય એમ.
હા, ઓર્બિટમાં ગયા હતા. હમ.
એટલે ઈ એનો એનો જ યુઝ, સેક્સ ઉર્જાનો યુઝ કરીને એ લોકો એ કામ કરતા હોય.
તો જે
એવરેસ્ટ કોઈ ચડી ગયું, એવરેસ્ટ માનો કે કોઈ ગયું, તો ઈ સેક્સ સેન્ટરનો ઉપયોગ છે.
જો જે સૈનિકો હોય એનું પણ એ લોકો ખૂબ ટ્રેનિંગમાં આખી એનર્જી નાખી દેતા હોય, તો એમનું મૂવિંગ પ્લસ એક સેન્ટર મળી ગયું, એ કરીને એવું કરે છે એવું.
ના, એટલે ખૂન નહીં કરવું હોય, કોઈને મારવા હોય તો એ સેક્સ સેન્ટર સિવાય તો થાય નહીં.
અચ્છા, બરાબર, because actions બધા ત્યાં.